અને એમને કયો ફોન ઉપાડે ફોન નહીં ઉપાડે તો આ ઝીંજડા આવીશ ભાઈ એટલે સમાજ એટલે હું અમારો સમાજ એટલો બધો હલકો છે કોળી ને ઠાકોર કોળી હોય કે ઠાકોર હોય બધા ભાઈ જો ભાઈ એ આટલું બધું બોલે છે એવી કહેવાય ને કોઈ કોને સતા આપી છે કે વ્યાસપીઠ ઉપર થી આવું બોલવું એટલે ના એટલે એવું નથી પણ થઈ ગયું પણ થઈ છે અમારો સમાજ એને ક્યાં નીડો એની દીકરીને કોઈ લઈને ગયો અમારો સમાજ ના ના એવું નથી તો એને કેવાય પણ માફી પત્ર નહિ એને કયો video બનાવી ને મોકલે એને કયો પેલા એક વાર phone ઉપાડે મારી હારે વાત કરે video એને બનાવેલો જ છે બાકી એની નહિ નહિ એની આખી ગુજરાત માં કે અમારો સમાજ એની સપ્તાહ નહિ બેસવા દે એટલું યાદ રાખજો એ કદાચ ગમે ત્યાં ભલે એ ઘરે જાતો પણ એ phone અત્યારે નથી ઉપાડતો કેટલા દિવસ ફોન નહી ઉપડે ને હું તો અમરેલી જિલ્લા નો છું ને તો અહીંયા અમરેલી નો છે ને આજે હું ત્યાં આવું છું ઝીંઝુડા એને રૂબરૂ એને મકાને મળે હું આજે તમ તારે એ કદાચ મારો ફોન નહિ ઉપડે તો આમ એને મળી લઈશ કોઈ પણ સમાજ ને તમારે સીધો ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો મારી વસ્તુ તમે સમજો તમે સપ્તાહ છો તમે એક વક્તા છો તો કોઈ પણ સમાજ ને અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને વિયોગ્યો અમારો સમાજ અને એની છોકરીને ને અમારી પાસે આવવાની ચળ હશે નહીં ત્યારે અમારી પાસે આવે છે ને કઈ ઘેરેથી ઉપાડીને તો નથી વેજાતા અમારા છોકરા કોળીના ઠાકોર ના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ ભાઈ આ તો ભલે કોળી ને ઠાકોર બધા અલગ બોલે છે બાકી કોળી તળબદા હોય તો ભલે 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 હોય હોય તો તો દિવેચા હોય તો ભલે બધા અમે ભાઈ છે અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને ગયો તમારી છોકરી ને આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવ માં તમે બોલો છો તો તમને વિચાર નથી આવતો કે હું બોલી છીએ અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કેશો કે માફી માંગી છે તો બોલવું જોઈએ તમે માફી માંગો છો એવા કામ કામ કરો છો તમે મારો ફોન ઉપાડે હું ઝીંઝુડ આવું છું સારી ઈચ્છા તમારી છે મને તમારો નંબર મને આપ્યો બીજા એક આ ભાઈ એની હારે રહે છે તમારી સોમનાથ માં સપ્તાહ બેઠી સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે અને હવે આજે ન્યા તો બંધ કરાવી પણ ગુજરાત માં ક્યાંય નહીં થવા તો તમારી સપ્તાહ એટલો જ રાખજો અને આમરેલી જિલ્લાનો મને ખબર છે બરોબર એને અમારા સમાજ ને કઈ હારો નથી ગણાયો તમે અત્યારે બાપુ કયો અને એટલો બધો જો બાપુ હોય ને તો કોઈ પણ સમાજની ટીકા ટીપ્પણી કરે જ નહીં કોઈ પણ વ્યક્તિ બરોબર તમે બાપુ તમારી તમારી પૂરતો રાખજો પણ મારા મોટે તમે બાપુ રહેવા જે બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ નો કરે અને મારો સમાજ હજી કહું છું કે એટલો બધો હલકો છે જ નહીં પણ તમારી આવવાની હાથેક ની ચળ હોય ને ત્યારે મારો છોકરો લઈને જાય છે બાકી કોઈને તમારી છોકરીને ઘેરથી ઉપાડીને નથી ગયો બરોબર તમારી છોકરીને હાથેક ની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા ભાઈ તું આવીને લઈ જા ત્યારે મારો છોકરો લેવા આવે છે બાકી એમને કોઈ થી કોઈ કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા ન થાતો અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે ને આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ આપને કલંક લાગે છે એવું ક્યાં લખેલું છે બતાવો તમારા તમે મારો ફોન હું તમને મિનિટ માં પાછો ભાઈ ફોન કરું છું ભૂતા ભાઈ બરોબર તમે એને કહ્યું મારી યાર વાત કરી એક વાર નકર હું અત્યારે ઝીંજડા આવું છું મારે અહીંથી કાંઈ આગુ નથી અને મારે આવામ કદાચ દસ ધકા થશે ને તો મને એ કઈ જરાય તકલીફ નહીં પડે કેમ કે મારે સાવરકુંડલાની ની બાજુ છે મોટા ઝીંજુડા એ એવું છે અમારો ફોન નથી ઉપડતા છે અત્યારે અમે ટ્રાય કરીએ છીએ તો એના છોકરાનો કોઈનો નંબર મને આપો એને કયો કે એકવાર મારી સાથે વાત કરીને ખોટી મારી અહીંયા જીંજુડ આવીને એની ઘરે મારે જવું ને એ વસ્તુ વ્યાજબી બેની લાગે એમ કહો તમે તો મને ફોન માં વાત કરાવી દયો તો વધારે બેટર છે બરોબર તમે તમે મને ગમે ત્યાંથી વાત કરો એની હારે તમે કોણ બોલો આપણે અમરેલી થી હાર્દિક સોલંકી વીર વીરમાનદાતા સંગઠન અમરેલી જિલ્લા પ્રમુખ ઓકે હાલો બરોબર તમે એને ક્યો મારી ફોન માં વાત કરે એ હા